અલ્યા વિક્રમ રાધા કઈનું કપાય? હજી કપાણું લે, કપાયો કપાયો, લે કપાયો. ઉડો ઉડો ઉડો, લે કોક લઈ જા બીજું. ઉડો ઉડો, લે લે ઉડો, લે લે દોડ દે કાકા, દોડ દે. રાધા આયો, દોડ દે દોડ દે દોડ દે, આયો આયો.
એ એ પુલ્યા, ઓય ઓય,
અલે આયા. અલે હું થયું છોટાલાલ?
અરે તને ખબર નહીં પડતી આટલી મારે પતંગ લૂંટી છે?
અલે મારું વિક્રમ દાદા જતું રહે હમણાં.
તાર વિક્રમ રાધા ને મને વગાડી પાડે એટલે.
તમે તને જોયા તું?
આ તો પેલા છોકરા ગામ આવે છે એટલે હો રાખવા જાઉં છું.
અરે આ તન હું જો વિક્રમ પતંગ.
અલ્યા એ ભોરા ખરે પતંગને લૂંટવા અમને લૂંટવા મરી જાય ને આને બાની પતંગ લૂંટવામાં જિંદગી જી ને વાની લૂંટ લૂંટવામાં જી જિંદગી. હવે મને જાય ને ઘઉં ને છોકરા આવશે ને ઘઉં બધું ભાજી નાખશી. હવે પતંગ આવે છે એટલે આપણે ઉતરાયણ છે. મને તો રાત ગરા હમ જા દેજો, છોકરાને ભાજો જ નહીં દેજા તો ભાજો. અલે વિક્રમ રાધા પતંગ સડાવ છે. એ કપાય કપાય, એ કપડ મને દોડવા દે લ્યા. ઓ મોટું પતંગ છે દોડવા દે. એ બ્રો જાય જાય ગેલા, એ જાય જાય દોડ લ્યા. એ કોક લઈ જાય એના ઘરે મને પકડી દે લે.
લે લે લે, ઉડવા દે પતંગ ખાઈ. અલ્યા અલ્યા વિક્રમ રાધા રાધા બીજું પતંગ ભાજી રહ્યું. લે પેલું જાય, ઉડો ઉડો.
દોડજો દોડજો એ જાય. લે વિક્રમ રાધા જાય, આખી મહેનત નહીં. એ જાય, દોડજે દોડજો. અલે આખી આપણે મહેનત.
અલે અલે
એ મારું પતંગ, મારું.
આપણે તો બે ઘંટા ઘંટા હે, આપણે લૂંટવા દેવાના નહીં. હેડ આપણે હેડ.
પતંગ
અલે
આવ કરી લે તે માર પતંગ કોઈ નાખ્યો.
માર પતંગ ભાઈ નાખ્યું, માર પતંગ ભાઈ નાખ્યું, માર પતંગ. હા, મેં બે બે એટલે મહેનતથી લૂંટી લા પતંગ લૂંટા ભાઈ નાખ્યો તે.
આ અલા, મેં લૂંટી દઉં.
આ મેં લૂંટી, કેટલી મહેનત કરી લૂંટી લાયો તો.
અલા, તારા મોઢા તો લીધો.
એ મારો માર મને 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 જો લે.
એ એ કેમ લ કેમ લડો એટલે તમે?
એ અલા, માર પતંગ ભાઈ નાખ્યો આને.
અલા
પતંગ તમે આણી આનો, તમે શું કરો? હાડકો ભાગો.
અલા, માર પતંગ આ પતંગ ભાઈ નાખ્યું બસ વાળું.
કેમ
અરે, એમની મોડે બી થઈ
આ લૂંટી લાયો તો પતંગ ભાઈ નાખ્યો.
ના ના, યાર લૂંટી જ.
આ પતંગ મેં લૂંટી દઉં.
અલા, મેં લૂંટી દઉં.
અલા, મેં લૂંટી તો પતંગ લાય.
એટલે પણ પતંગ હાર શું કરવા લૂંટો? હજુ ઉતરેની પંદર દાડાની વાર છે અને પેલા તમે શું કરવા લડીને મરી ગયો?
અલે, આ વાત તો હાચી હો હોય ની.
અરે હા હા હા
ચાલો, હવે નહીં લડું, ઘેર હેડો તાર.
જોડો તાન.
જો હાડો તા.
લડી ગયા, હવે ઘેર લડવું નહીં હવે. હવે હડો તાર. પતંગ પતંગમાં આપણે લડીને મરી જાઓ.
તમે જો અને માર ભેહો સર છે, માર મોડ થાય.
હા તાન.
હાર તાન તમે જો હો, તમે આ સારું કરીને અમે લડીને મરી જોત.
હા, રેડ લે તાન ઘેર.
લડો ઘેર.
આ મારું પડશો ભાવ હવે.
આ મારું શું આ લઈ દો પાછું ઘેર.
આ મારું પોખાડું છે.
કેટલું છે? આગેથી આગેથી આ પતંગ લૂંટવા.
આ તું એમ કર્યું, મારું પાછા કાં હું લૂંટું તું.
ના, મેં લૂંટી તો પતંગ પણ તમે પેલા બે આને ભગાયા, આમાં તો બધું ઉપડ્યું.
પણ તું તો ઘાવ ઘાવ વાર રાખવાનો જ હતો.
એ ગામ હો રાખવા જતો હતો તો ડોશી કીધું પેલું મોટું પતંગ જાય છે તે લૂંટતા કે લૂંટતા માર ખરા કોણ લૂંટવા હતો.
હમ તું તો એમ કહેતો કે હું તો કદી ના લૂંટું.
અરે પણ ડોશીએ કીધું લૂંટવા હતો, હું કરું કો.